Congratulation.
Thank you.
કઈ ગયા તમારા પતિદેવ?
એ ફરવા ગયા છે, આવે.
ફર્નિચર બી કરાવી દીધું છે એને, જોરદાર. આવો વ્યૂ છે બહારનો. નમસ્કાર મિત્રો, હું છું વીકે બારિયા ફ્રોમ બારિયા. નવા એક વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે કોણ છે કિંજો?
Vastu pujan છે.
એક મારો મિત્ર છે હિતેશ પટેલ કરીને, એમનું Vastu pujan છે ગોધરા. અમે વાસ્તવમાં જઈએ છીએ. એમના પટેલ સમાજની અંદર વાસ્તુ કેવું કરે છે? વાસ્તુ તો વાસ્તુ જ હોય કે થોડું ઘણું અલગ હોય?
લોટ વાસ્તવમાં તો સેમ પૂજા જ ને એ જ હોય જમવાનું.
હા, એ જ હોય. બસ અમે મેં નીલો અને કિંજલ જઈએ છે. દીદી અમને વળાવવા આવેલી છે, દેખો. તો ચાલો કન્ટિન્યુ રહેજો તમે બ્લોગમાં. હે હો વાસો. હા, અને કિંજલ ડાયરેક્ટ અહીંયાથી જશે. કઈ જશે કિંજલ?
નોકરી.
નોકરી. આ મિત્રો અમારી ડોબીઓ, બાય બાય ડોબીઓ, માડી આવજે.
આવજો દાદી, દાદી જાઉં છું.
તો 50 કિલોમીટરનો ટ્રાવેલિંગ કરીને આવી ગયા ગોધરા. બસ અહીંયાથી આ બામરોલી રોડ પર એનું ઘર છે, જમણી સાઈડ નહીં ડાબી સાઈડ વળી જશું અહીંયાથી. બસ મિત્રો, આ સામે આવે ગદુકપુર ચોકડી, અહીંયાથી અમે લેફ્ટ લઈ લઈશું, આ બાજુ વળી જઈશું ડાબી સાઈડ. તો આવી ગયું છે એની સોસાયટી, ભગવતી સોસાયટી ને, ભગવતી સોસાયટી.
મંડપ છે જ્યાં
ગાઈસ પબ્લિક આવે છે. <laughs> એમના સાળી છે મિત્રો, દેખો.
ગાડીઓ તો જો એમના સમાજના બધા આયા છે.
આ મિત્રો અહીંયાથી જે આ સેકન્ડ નંબરનું મકાન દેખાય એ એમનું મકાન છે. આપણે થોડીક આગળ જઈને ઊભી રાખશું. હજુ પૂજા પાઠમાં બેઠેલો છે એવું લાગે. હા, બધા પબ્લિક આવી ગયેલી છે.
મિત્રો બેઠો છે મારો મિત્ર.
રવિપુત્રમાગજમ છાયા માર્તંડ સંભૂતમ તન્નમામિ શનૈશ્ચરમ. કિમ શનૈશ્ચરાય શનૈશ્ચરાય સ્વાહા સ્વાહા.
હ્રીં પર્જન્યાય નમઃ સ્વાહા.
સ્વાહા. કિમ જય કિમ સત્યાય સ્વાહા. કિમ સુગ્રીવાય કિમ પુષ્પદંતાય કિમ વરુણ.
મારી અસલી અસલી નોટ છે, કાલની આવેલી છે. કેવું મજા? હા મિત્રો, એમના અહીંયા પૂજા વિધિમાં બેઠા છે. હું તમને આખું એમનું મકાન બતાવી દઉં. દેખો, આ ગેલેરી છે, વાસણ બાસણ સાફ કરવાનું. આ બાજુ એક લોબી છે. અહીંથી લઈને રસોડું બતાવી દઉં. કિચન છે, માટલી મૂકી દીધી. કોઈ નહીં, બ્લોક છે. ફરી આવીએ ને. આ દેખો, ઉપર જઈએ ને, આ બેડરૂમ. બેડરૂમ બંધ છે લા? હા, આ બેડરૂમ છે. લાગે છે 11 બાય 10નો કેવો કંઈક છે. મિત્રો, ઉપરના બે રૂમ બતાવો. ટોટલ 3 BHK છે. આ ઉપર જવા માટે સીડી. બેડરૂમ છે, એમાં અટેચ અને બી ટોયલેટ બાથરૂમ છે. એ બી બહુ મોટું એવું છે, સારું. વોશ બેસિન ને બધું ફર્નિચર બી કરાવી દીધું છે એને જોરદાર. લોક માર્યું છે, હું ખુલતું નહીં. હા, બાલ્કની વ્યૂ અહીંયા રે બહારનો. આ વ્યૂ છે બહારનો. પૂજા રૂમ. આ સેકન્ડ બેડરૂમ છે. ટોયલેટ બાથરૂમ, એ બી અટેચ ટોયલેટ બાથરૂમ છે અહીંયા. અહીંયાથી ઉપર જવાય. તમને આખો મકાનની વિઝિટ કરાવી દઉં. આ રીતે સીડી છે. મેં ઝંડીઓ લગાવી એને કે આજે વાસ્તુ છે એટલે. હા, આ ટાઈપનું કંઈક છે ઉપર.
સ્વાહા. ઓમ દાનાય સ્વાહા. ઓમ સમાનાય સ્વાહા. નમસ્કરોમિ. બે હાથ જોડી પગે લાગી રાખવાનું. અહીંયાથી મહારાજ હવન કરે એના આપણે દર્શન કરવાના, પગે લાગો. ઓમ અગ્નયે શ્રીષ્કૃદયે સ્વાહા. ઇદમ અગ્નયે શ્રીષ્કૃદયે નમઃ.
ઓ સાહેબ.
આત્મનામ કૃતધિયા હૃદયે સુબુદ્ધિ
લયતિ વિવિધવા
કિં વર્ણયારી ભૂરી.
સુદરિતા.
ઓમ નમો દેવ્યૈ મહાદેવ્યૈ શિવાય નમઃ. નમઃ. વાસ્તુનારાયણ દેવ સુંદરમ પારયિત.
મિત્રો, મારો બહુ જૂનો મિત્ર છે. જ્યારે હું નોકરી લાગ્યો ત્યારે એમના ગોધામમાં નોકરી કરતા હતા અને ઓછી મળ્યા ત્યારે મારો ડેપ્યુટેશન આવતો ત્યારે અમે હાથે મળીને નોકરી કરતા. બહુ સપોર્ટ રહ્યો નોકરીની અંદર. પણ હવે મેરેજ થયા પછી તો અમારથી એ ભૂલી ગયો છે એમ લાગે.
ના ભાઈ, ક્યાંથી બોલાય યાર.
હા, બહુ ટાઈમ પછી મળે છે. અને આ ભાભીને છે.
સન્ડે બી મારે તો 3:30 થઈ ગયેલા.
કોંગ્રેચ્યુલેશન.
Thank you.
કઈ ગયા તમારા પતિદેવ?
એ ફરવા ગયા છે, આવે.
જોરદાર યાર. હા, ક્યાંથી રહેવાનું ચાલુ કરવાનું?
હવે તમે શિફ્ટિંગ કરવા આવો.
આજથી જ, આજથી જ. હા,
હા, રજા મૂકી દો બે ત્રણ, એટલે આપણે શિફ્ટિંગ કરી.
રજા જ છે.
ફોન કરી.
કોંગ્રેચ્યુલેશન. નવા ઘર મેં તું આવી ગયો. આપણા તો વહેલા આવ્યા. મિત્રો, આ મારો ખાસ મિત્ર. આ તો એનું સારો હે આ તો
ટાઈમ જોઈ લો મેં. પેલો બહોળા આવી ગયો, તું હજી નહીં આવ્યો.
મિત્રો, આ એનો કંઈક સારો પ્રસંગ છે એટલે કઈ બોલતો નહીં, નહીં તો મારી જોડે ઊંધી જ વાત કરે હંમેશા માટે. લો, ઓકે. જો.